Hello friends, Neha Educatorમાં આપનું સ્વાગત છે. ટુડે સ્પેશિયલ ટુડે સ્પેશિયલ એટલે કે આજનો દિવસ. કયો દિવસ ઉજવવામાં આવે છે? વિશ્વ National Science Day, right? Sorry friends, વિશ્વ બનવામાં બોલવા માટે નેશનલ સાયન્સ ડે એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાની શરૂઆત ક્યારથી થઈ? તો ઓગણીસો ને સિત્યાસીથી આ દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. Nineteen eighty seven, clear? Nineteen eighty સેવનથી આ દિવસ ઉજવાય છે. કેમ ઉજવવામાં આવે છે? તો સીવી રામને ઓગણીસો અઠ્યાવીસમાં, નાઇન્ટીન ટ્વેન્ટી એટમાં રામન ઇફેક્ટ વિશ્વ સમક્ષ લઈને આવ્યા હતા, જેના ભાગરૂપે તેમને ઓગણીસો ત્રીસમાં એટલે કે નાઇન્ટીન થર્ટીમાં નોબેલ પ્રાઇઝ મળ્યું હતું. અને આ નોબેલ પ્રાઇઝ મેળવના મેળવનારા તેઓ પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક હતા. યાદ રાખજો મારા શબ્દો, પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક હતા, રાઈટ? એટલા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ આ દિવસે તેમણે શું કર્યું હતું? તો અઠ્યાવીસમી ફેબ્રુઆરી રામન ઇફેક્ટ ઇન્ટ્રોડ્યુસ કરી હતી. ના તો એમનો જન્મદિવસ છે, ના તો એમની મરણતિથિ છે, એ યાદ રાખજો ફ્રેન્ડ્સ, બરાબર? અને આ વર્ષની થીમ શું છે? તો Empowering Indian Youth Empowering Indian Youth for Global Leadership in a Science and Innovation for Viksit Bharat આ વર્ષની થીમ છે. તો ફ્રેન્ડ્સ, બસ ટુડે સ્પેશિયલમાં આજે આપણે આટલું જ રાખીશું. ફરીથી મસ્ત મજાની માહિતી હશે તો હું તમારી સમક્ષ ફરી લઈને આવી જઈશ. અને હા ફ્રેન્ડ્સ, જો આ જેટલા પણ મેં સેન્ટેન્સ કહ્યા છે એ બધા તમે નોટ ડાઉન કરી લેજો. જો આમાંથી પ્રશ્ન બનશે વિધાનવાળો તો તમારા માર્ક્સ ક્યાંય નહીં જાય, રાઈટ? જીપીએસસી અત્યારે વિધાન વાક્યો જે બનાવે છે, તો વિધાન વાક્યવાળો પ્રશ્ન આવશે તો આ તમારા જેટલા પણ મેઇન પોઈન્ટ છે એ બધા જ મેં તમને કહી દીધા છે. તો બસ ફ્રેન્ડ્સ, આવી જ બધી મસ્ત મજાની માહિતી માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સને પણ સજેસ્ટ કરજો, જેથી એ પણ આવી બધી માહિતી વંચિત ન રહી જાય. તો બસ ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી ટુડે સ્પેશિયલની માહિતી હશે તો હું આપની સમક્ષ આવી જઈશ. Bye and have a good day.